વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર પડેલા ભયજનક ખાડાઓને લઈ રાહદારીઓ અને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા આ માર્ગની પરિસ્થિતિને ધ્યાને લઈને તાત્કાલિક કામગીરી કરવામાં નહીં આવે તો આંદોલન સહિતના જલ્દ કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વાંસદા તાલુકામાંથી પસાર થતો વાપી શામળાજી માર્ગ ચોવીસ કલાક ધમધમતો માર્ગ છે. આ માર્ગ પર નાના મોટા અનેક વાહનોની મોટા પ્રમાણમાં અવરજવર થાય છે. ત્યારે વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ઉનાઈથી વાંસદા તરફ જતા મુખ્ય માર્ગ પર દર વર્ષે ચોમાસા દરમિયાન ઊંડા અને જોખમી ખાડાઓ જોવા મળતા હોય છે. ત્યારે આ વર્ષે પણ આ માર્ગની પરિસ્થિતિ મોટા ખાડા પડી જવાને કારણે ભયજનક બની છે, જેને કારણે વાહન ચાલકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે હજુ સુધી હાઈવે ઓથોરિટીના અધિકારીઓના ધ્યાનમાં આ જોખમી ખાડાઓ આવ્યા ન હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે દર વર્ષે ચોમાસાની ઋતુમાં આ માર્ગ ઉપર આવા અનેક મોટા ખાડાઓ પડી જતા હોય છે, જેના લીધે અનેક વાહન ચાલકો આ જગ્યાએ ફંગોળાયા પણ છે અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા હોવાના કિસ્સાઓ પણ બન્યા છે. એટલું જ નહીં, પરંતુ વરસાદી માહોલમાં ખાડાઓમાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ખાડાઓનો ખ્યાલ ન આવતો હોવાથી અનેક લોકો વાહનો સહિત પટકાયા હોવાના કિસ્સાઓ પણ બન્યા હોવાનું જાણવા મળે છે. ત્યારે આવી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તાની દુરસ્તી માટે આ જગ્યાએ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી ન હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને હાલમાં પણ વરસાદી માહોલમાં જોખમી ખાડા જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા લોકોની સલામતી માટે આ ખાડાઓમાં રેતી કે કપચી ભરેલી બેગો નાખી કે વનસ્પતિની ડાળીઓ નાખી વાહન ચાલકોને બચાવવાના પ્રાથમિક પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું જોવા મળે છે. ત્યારે આ બાબતે જવાબદાર તંત્ર સામે સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં આવશે કે પછી કોઈ જીવલેણ અકસ્માત સર્જાયા બાદ કામગીરી કરવામાં આવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ બાબતની ગંભીરતાને લઈ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા જો તંત્ર દ્વારા ત્વરિત નક્કર કામગીરી કરવામાં નહીં આવે તો જલ્દ કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
શામળાજી હાઈવે છપ્પન, નેશનલ હાઈવે છપ્પન દર વર્ષની જેમ આ વર્ષે પણ અત્યંત બિસ્માર થઈ ગયો છે અને આ રસ્તો વાંસ ઉનાઈથી શરૂઆત થાય છે Navsari જિલ્લામાં અને ખાનપુર બારતાળમાં આ રસ્તો પૂરો થાય છે. આ અત્યંત બિસ્માર રસ્તો છે. ત્યારબાદ આગળ ધરમપુરમાં પણ બિસ્માર રસ્તો છે. જો તાત્કાલિક આ રસ્તો ન બનાવવામાં આવશે તો અમે યુવક કોંગ્રેસને સાથે રાખીને ત્યાં ખાડા મહોત્સવ કરશું, ખાડા પૂજા કરશું, ખાડામાં વૃક્ષો વાવશું અને ખાડામાં ભાજપના ઝંડા પણ વાવીશું. આ રસ્તો જો ન તૈયાર થાય તો અમે આક્રમક આંદોલન કરીશું, રસ્તા રોકો જેવા આંદોલન પણ કરીશું.
સંવાદદાતા Harsh Gamit, bureau report, N T C News, Vansda.